નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપની સમક્ષ એ દેવી સ્તુતિનું ગુજરાતી ભાષાંતર રજૂ કરું છું કે જેની રચના રામચરિત માનસના રચયિતા એવા ગોસ્વામી તુલસીદાસજીએ કરી હતી, જેના પરથી સાબિત થાય છે કે તુલસીદાસજી માત્ર ભગવાન શ્રી રામચંદ્રજીના જ નહીં પણ ભગવતી દેવી માતાજીના પણ ઉપાસક હતા. તો આવો સંભળાવું ગોસ્વામી તુલસીદાસજી રચિત દેવી સ્તુતિનું ગુજરાતી ભાષાંતર. હે જગતની માતા, હે દેવી, તમારી જય હો, જય હો. દેવતા, મુનિ અને અસુર બધા તમારી સેવા કરે છે. તમે ભોગ અને મોક્ષ બંને જ આપનારા છો. ભક્તોના ભય દૂર કરવા માટે તમે કાલિકા છો. કલ્યાણ, સુખ અને સિદ્ધિઓનું સ્થાન છો. તમારું સુંદર મુખ પૂનમના ચંદ્રને સમાન લાગે છે. તમે આધ્યાત્મિક, આદિ ભૌતિક અને આદિદૈવિક તાપરૂપી અંધકારનો નાશ કરવા માટે મધ્યાહનના તરુણ સૂર્યની કિરણમાળા છો. તમારા શરીર પર કવચ છે. તમે હાથોમાં ઢાલ, તલવાર, ત્રિશૂળ, સાંગી અને ધનુષ બાણ ધારણ કરેલા છે. દાનવોના દળનો સંહાર કરનારા છો. રણમાં વિકરાળ રૂપ ધારણ કરી લો છો. તમે પૂતના, પિશાચ, પ્રેત અને ડાકીણી સાકણીઓ સહિત ભૂત, ગ્રહ અને વેતાલરૂપી પક્ષીઓ અને હરણોના સમૂહને પકડવા માટેની ઝાડરૂપ છો. હે શિવા, તમારી જય હો. તમારા અનેક રૂપો અને નામો છે. તમે સમસ્ત સંસારની સ્વામીની અને હિમાચલની પુત્રી છો. હે શરણાગતની રક્ષા કરવાવાળી માતા, હું તુલસીદાસ શ્રી રઘુનાથજીના ચરણોમાં પરમ પ્રેમ અને અચળ નેમ ચાહું છું, જે આપ પ્રસન્ન થઈને મને આપો અને મારી રક્ષા કરો. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.